Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ 25મી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશિષ્ટ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. વચન સાંભળતા પહેલાં આપણે એક બાબત આપણે મગજમાં રાખવાની છે. જ્યારે આપણે જેવી રીતે પ્રભુ આપણને કહે છે એ પ્રમાણે એમના વચનનું પાલન કરીએ, આપણા જીવનમાં પુષ્કળ આશીર્વાદ પ્રભુ વરસાવશે. શાસ્ત્ર પાઠ આપણને ખાતરી આપે છે. યોહાનનો ગ્રંથ 21મો અધ્યાય પહેલી કડીથી 15મી કડી સુધી. આ પછી ઈસુએ તિબેરિયા સરોવર પાસે શિષ્યોને ફરી દર્શન દીધા અને તે આ પ્રમાણે: સિમોન પિતર, થોમા, ગાલિલમાં આવેલા કાનાનો નથનેલ, જબદીના દીકરા અને બીજા બે શિષ્ય ભેગા મળ્યા હતા. એવામાં સિમોન પિતરે કહ્યું, "હું માછલા પકડવા જાઉં છું." બીજાઓએ કહ્યું, "અમે પણ તારી સાથે આવીએ છીએ." આમ તેઓ ઉપડ્યા અને મછવામાં ચડી ગયા, પણ તે રાતે તેમના હાથમાં કશું આવ્યું નથી. પરોઢ થવા માંડ્યું એવામાં ઈસુ કાંઠા ઉપર આવીને ઊભા, પણ શિષ્યોને ખ્યાલ ન આવ્યો કે આ ઈસુ છે. પછી ઈસુએ તેમને કહ્યું, "છોકરાઓ, તમારી પાસે કંઈ માછલી છે?" તેમણે જવાબ આપ્યો, "ના." એટલે ઈસુએ તેમને કહ્યું, "મછવાની જમણી બાજુ જાળ નાખો એટલે મળશે." એમણે જાળ નાખી અને એટલી બધી માછલીઓ પકડાઈ કે તેઓ જાળ મછવામાં ખેંચી શકતા નહોતા. ત્યારે ઈસુના વહાલા શિષ્ય પિતરને કહ્યું, "એ તો પ્રભુ છે." એ પ્રભુ છે એમ સાંભળીને સિમોન પિતરે ઝભ્ભો ચડાવી દીધો, કારણ તેણે કપડાં કાઢી નાખ્યા હતા, અને સરોવરમાં ઝંપલાવ્યું. પણ બીજા શિષ્યો તો માછલાની ભરેલી જાળ ખેંચતા ખેંચતા મછવામાં જ રહી આવ્યા, કારણ તેઓ કિનારાથી બહુ દૂર નહોતા, માંડ 100 ડગલા હશે. કિનારે ઉતર્યા ત્યારે તેમણે જોયું તો કોલસા બળતા હતા, તે ઉપર એક માછલી પણ પડેલી હતી અને રોટલો પણ હતા. અને ઈસુએ તેમને કહ્યું, "તમે હમણાં પકડી તેમાંથી થોડી માછલી લાવો." એટલે સિમોન પિતરે મછવામાં ચડીને મોટી મોટી માછલીઓથી ભરેલી જાળ કિનારાથી ખેંચી લાવ્યો. 153 હતી. એટલી બધી હતી તેમ છતાં જાળ તૂટી નહોતી. ઈસુએ તેમને કહ્યું, "આવો, નાસ્તો કરો." કોઈ શિષ્યની એમ પૂછવાની હિંમત નહોતી ચાલતી, "આપ કોણ છો?" તેઓ જાણતા હતા કે આ પ્રભુ છે. એ પછી ઈસુએ રોટલો લઈ તેમને આપ્યો અને એ જ રીતે માછલી પણ આપી. સજીવન થયા પછી ઈસુએ શિષ્યોને દર્શન દીધાનો આ ત્રીજો પ્રસંગ હતો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ શિષ્યોને આજના શુભ સંદેશ દ્વારા ત્રીજી વખત દર્શન આપે છે. 2-3 દિવસ પહેલાં જ આપણે જોયું હતું, જ્યારે એક વ્યક્તિ આશા ઉપર આશા રાખે, સપના ઉપર સપના જુએ, કલ્પના ઉપર કલ્પના જુએ અને પછી એ સપના, એ કલ્પના, એ આશા બધું ટુકડા ટુકડા થઈ જાય, માણસની પરિસ્થિતિ શું થાય, આગળ કેવી રીતે વધવાનું, કઈ દિશા એને દેખાતી નથી, આપણે જોયું હતું. એ જ આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ. પણ આ શિષ્ય ત્યાર પછી શું કર્યું એ આજનો અદ્ભુત સંદેશ છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પિતરને પ્રભુ ઈસુએ પસંદ કર્યા, બધું છોડીને પ્રભુની પાછળ પાછળ આવ્યા. હું તમને માછલા પકડતા કરીશ એમ કરીને પ્રભુ ઈસુ પોતે લુકના ગ્રંથમાં 5મો અધ્યાય 10મી કલમમાં કહ્યું હતું. અને જ્યારે પ્રભુ ઈસુને ઓળખ્યા અને ત્યારે પિતરને કહ્યું હતું, તારું નામ કેફા, સ્વર્ગના ઈશ્વરના રાજ્યની ચાવીઓ તારા હાથમાં સોંપીશ અને પછી જેની જેની તું બંદી કરીશ એ બંધન કરવામાં આવશે અને જેની જેની તે રજા આપીશ એ રજા આપવામાં આવશે. અને સાથે સાથે માથ્થીના ગ્રંથમાં 10મો અધ્યાયમાં આટલી કલમમાં પ્રભુ ઈસુ જેવી રીતે ચમત્કાર ઉપર ચમત્કાર કરતા હતા, માંદાઓને સાજા કરતા હતા, મરેલાઓને જીવતા કરતા હતા, એવી જ રીતે એ જ અધિકાર માંદાઓને સાજા કરો, લંગડાઓને ચાલતા કરો, આંધળાઓને દેખતા કરો, એ બધું પાવર પ્રભુ ઈસુ આ બધા શિષ્યોને પિતરને આપ્યા હતા. પણ છેલ્લે પ્રભુ ઈસુ તો મરી ગયા. જ્યારે મરી ગયા, આ પિતરને લાગ્યું આપણે તો બધું છોડીને આ માણસ ઉપર વિશ્વાસ રાખીને આવ્યા હતા અને કેટલી મોટી મોટી વાતો કરી, ક્યાં આપણે ઊંચે ચડાવ્યા હતા, પણ આ માણસ તો મરી ગયા. તણાવ, માનસિક તણાવ. આપણે 3 વર્ષ આ માણી પાછળ પાછળ પડ્યા, પણ થયું શું એમ કરીને પાછા પોતાનો જે જૂનો જૂનો ધંધો માછલી પકડવામાં ત્યાં પહોંચી ગયા. એટલે પ્રભુ ઈસુ બે વખત તો યરુસલેમમાં ત્યાં દર્શન આપ્યું હતું, હવે ત્રીજી વખત તિબેરિયસ ત્યાં દર્શન આપે છે. માણસ તો જ્યાં હોય ત્યાં પ્રભુ ઈસુ આવે છે. હું સદા તમારી સાથે છું એ વચન આજના શુભ સંદેશમાં પ્રભુ આપણને સાબિતી આપે છે. એ લોકો માછલી પકડે છે અને આખી રાત કશું મળ્યું નહીં અને પ્રભુ ઈસુ સજીવન થયેલા પ્રભુ ઈસુ કિનાર આવીને ઊભા છે, પૂછે છે, માછલી પકડી? કશું નહીં. અને શાસ્ત્ર પાઠ કહે છે, તમારી જમણી બાજુ નાખ એમ કરીને ચટ્ટી વજનમાં, અને ત્યાં પુષ્કળ 153 માછલી પકડાય એમ કરીને. અને જ્યારે આ જોયું અને પછી ત્યાં યોહાન જોયું તો પ્રભુ ઈસુ છે. જ્યારે સાંભળ્યું, આશીર્વાદ તો ખરું, આટલો બધો આશીર્વાદ આ માણસ કહેવાથી, આ માણસ જે કહ્યું તે પ્રમાણે આપણે કર્યું, આપણે આખી રાત મહેનત કરી, કશું મળ્યું નહીં, આ માણસ માત્ર જમણી બાજુ નાખો, એટલો બધો આશીર્વાદ.
પણ એમને માત્ર આશીર્વાદ નહીં, પણ જે માણસના જીવનમાં આશીર્વાદ આપે અને આપણને આશીર્વાદ રૂપ બનાવે, એમની પાસે ગયા, એમની સાથે રહ્યા. એમને પૂરી ખાતરી, પહેલાં જે વચન આપ્યું હતું, હું તમને માણસો પકડતા કરીશ, હવે માછલી પકડો છોડી દેવાનું, આ માણસની પાછળ જવાનું, 153 દેશ એટલે આખી દુનિયામાં જઈને ઈશ્વરના રાજ્યનો શુભ સંદેશ ફેલાવવાનું. એ હેતુથી ફરી જે નિરાશ થઈ ગયા હતા, નિરાશમાંથી ફરી આશા, જે સપના તૂટી ગયા હતા એ ફરી સપના ફરી સાકાર બને છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, પ્રભુ તમે ગમે તે હાલતમાં હોય, પ્રભુ આપણી સાથે છે. નિરાશમાં હોય એ નિરાશમાંથી આશા આપે છે, તણાવમાંથી મુક્તિ આપે છે, ફરી આપણને જીવન આપે છે, આશીર્વાદ ઉપર આશીર્વાદ આપે છે. અને ખાસ કરીને જ્યારે આપણે પ્રભુના વચન પ્રમાણે જીવીએ, પ્રભુના વચનનું પાલન કરીએ અને ત્યાર પછી આપણા જીવન પ્રભુ ઈસુ આશીર્વાદ ઉપર આશીર્વાદ વરસાવે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ પોતે કે જો તમે મારામાં વસો, મારા વચન જો તમારામાં હશે, તમે દિલ ચાહો માગો તો મળી રહેશે. મારા વગર તમે કશું જ ના કરી શકો. જો તમે મારી સાથે રહો અને પુષ્કળ ફળ પેદા કરો, એમાં તમારા પિતાનો મહિમા છે. પ્રભુના વચન છે યોહાન ગ્રંથમાં 15મો અધ્યાયમાં 5 અને છઠ્ઠી કલમમાં. પ્રભુ સાથે રહીએ, આપણા જીવનમાં આશીર્વાદ ઉપર આશીર્વાદ, સાથે સાથે આપણને પણ બીજા માટે આશીર્વાદ રૂપ જરૂર બનાવશે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, સજીવન થયેલા પ્રભુ છે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી એમના જીવન પર પ્રભુ આશીર્વાદ વરસાવે, એમને આશીર્વાદ રૂપ એમને બનાવે. અને તમે બધા આશીર્વાદ તો અભિષિક્ત છો. પ્રભુ ઈસુ તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.